જનનીના હૈયામાં પોઢંતા પોઢંતા પીધો કસુંબીનો રંગ, ધોરા ધાવણ કેરી ધારાએ ધારાએ પામ્યો કસુંબીનો રંગ, હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. નમસ્કાર મિત્રો, જય હિન્દ બધાને. આજે આપણે આવ્યા છીએ અમદાવાદ જિલ્લાના ધંધુકા શહેરમાં આવેલા રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીના સંગ્રહાલયની મુલાકાત લેવા માટે. તો મિત્રો, આ સંગ્રહાલયની અંદર zaverchand meghani સાથે જોડાયેલા પ્રસંગો, તેમની સાથે જોડાયેલી અમુક એવી વાતો કે જે આપણને સ્વતંત્રતા પ્રાપ્તિથી લઈ અને રાષ્ટ્રની અંદર સાહિત્ય ક્ષેત્રે ઝવેરચંદ મેઘાણીનું જે છે યોગદાન. મિત્રો, ધંધુકા શહેરની અંદર જે છે એ રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીનું સંગ્રહાલય મ્યુઝિયમ બનાવવામાં આવ્યું છે. આ મ્યુઝિયમની અંદર જે છે એ zaverchand meghani સાથે જોડાયેલા પ્રસંગો આ મ્યુઝિયમની અંદર સંગ્રહિત જે છે કરવામાં આવ્યા છે. મિત્રો, સિંધુડો આપણે જાણતા હોઈએ, શૌર્ય ગાથા વિશે જાણતા હોઈએ, સૌરાષ્ટ્રની અંદર આપણે ખૂણે ખૂણેથી જ્યાં ઝવેરચંદ મેઘાણીએ સાહિત્ય ભેગું કર્યા કર્યું છે તેવા સંગ્રહાલયની મુલાકાત લેવા માટે આવ્યા છે. zaverchand meghani સાથે જોડાયેલા રાષ્ટ્રીય સ્વતંત્રતા પ્રાપ્તિની અંદર જે છે એમને જે કરેલા કાર્યો જે છે, એમને જે જેલવાસો થયો હતો મિત્રો, સાથે સાથે જે છે જ્યારે ગાંધી બાપુ જે છે એ બીજી ગોળમેજી પરિષદમાં જ્યારે જતા હતા ત્યારે પણ zaverchand meghani સાહેબે કીધું હતું કે છેલ્લો કટોરો બાપુ હવે ઝેરનો પી જજો. જનનીના હૈયામાં પોઢંતા પોઢંતા. આ મિત્રો તમે સાહિત્ય વિશે જરા જાણો તો તમને જે છે રાષ્ટ્ર રાષ્ટ્રીય શાયર zaverchand meghani જે છે એમના વિશે જે છે બધું સમજાશે. આ મ્યુઝિયમની અંદર મિત્રો અલગ અલગ જે છે એ ભાગની અંદર જે છે zaverchand મેઘાણીના બાળપણથી લઈ અને તેમને જે છે કરેલા સંઘર્ષ સાથે તેમનું સાહિત્યને સરસ રીતે જે છે આ મ્યુઝિયમમાં સંગ્રહિત કરેલું છે. આ મ્યુઝિયમ મિત્રો ખાલી મ્યુઝિયમ નથી, પરંતુ ઝવેરચંદ મેઘાણીને સમજવા માટેનું જે છે એક એવું સ્થળ છે કે જ્યાંથી તમામ માહિતી આપને મેઘાણી સાહેબની મળી જશે. મિત્રો, સૌરાષ્ટ્રની અંદર જે છે એ ઝવેરચંદ મેઘાણીએ ઘણું બધું યોગદાન આપ્યું છે સાહિત્ય ક્ષેત્રે. ખૂણે ખૂણે, ડુંગરે ડુંગરે, નેહડે નેહડે કહેવાય કે જઈ અને સાહિત્ય ભેગું કરવાનું કામ કર્યું છે. મારી સાથે વરિષ્ઠ પત્રકાર જે છે એ રાજુભાઈ પરીખ પણ છે. સાથે મિત્રો આપણે જાણતા હોઈએ કે ગીરની અંદર એક પ્રસંગ સરસ મજાનો જે છે એ ઝવેરચંદ મેઘાણીએ વર્ણન કરેલો છે, જેને આપણે ચારણ કન્યા પણ કહીએ છીએ. એક ચારણ કન્યા જે છે કઈ રીતે સિંહને જે છે, સાવજને જે છે એક દંડો લઈ અને ભગાડે છે. તો આપણે મિત્રો કહેવાય કે ભણતા હતા ત્યારે આ પ્રસંગ સરસ રીતે જે છે આવતો હતો. સાથે સાથે મિત્રો આ મ્યુઝિયમની અંદર ઘણું બધું જે છે બીજું પણ વસ્તુઓ જે છે, શિલ્પો જે છે, પશુ પંખીના જે છે આની અંદર મિત્રો કંડારાયેલા છે. સાથે સાથે આ મ્યુઝિયમ જે છે એ તમારે જોવું હોય તો ધંધુકા શહેરની અંદર જ આ મ્યુઝિયમ મિત્રો આવેલું છે. ધંધુકા શહેર જે છે એની બાજુમાં જે છે એ નદી પસાર થઈ રહી છે, એની બાજુમાં તે જે છે આ મ્યુઝિયમ બનાવેલું છે. સાથે સાથે મિત્રો આ મ્યુઝિયમની અંદર ગાંધી બાપુ સાથે જોડાયેલા પણ પ્રસંગો આ મ્યુઝિયમમાં જે છે મિત્રો આવેલા છે. અને ગાંધી સ્મૃતિ મ્યુઝિયમની અંદર મિત્રો આપણે વિસ્તૃત આગળ વાત કરશું. અને સાથે સાથે જે છે આ મ્યુઝિયમમાં જે છે એ zaverchand meghani જે છે એમના સારા એવા પ્રસંગોનું જે છે મિત્રો સરસ રીતે જે છે વર્ણન કરેલું છે. મિત્રો તો આપણી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો.